તો જય માતાજી બધા મિત્રોને, તો આપ સૌનું સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો આજ તો તમારો ભાઈ મોડા મોડા ઉઠ્યો, 9, 9:30 એક, કેમ કે રાતે થાકી જતો ને બહુ થાક લાગ્યો હતો એટલે તો ઊંઘ આવી જતી હતી. તો આજે આપણે જવાનું બેચરાજી. તો ચાલો પહેલાં ચા બા પી લઈએ અને નહીં પછી નીકળશું બેચરાજી. આપણે ચા બા પી લીધી છે. તો ખરેખર હમણાં 2 દિવસથી મારું બ્લોગનું ટાઈમિંગ થોડું સેટ થતું નહીં, તો થોડું કોમ્પ્રોમાઇઝ કરજો. હવેથી આપણા કમ્પ્લીટ આપણા 8:30 બ્લોગ આવી જાય ચેનલ ઉપર. અને એક બીજી વસ્તુ કે આપણે તમે બધી જે કોમેન્ટ કરો ને, આપણે કોમેન્ટ બોમેન્ટ બધું વાંચીએ ને એના રિસ્પોન્સ એ આલે. અને આપણે તમે જેવી કોમેન્ટ કરો ને, તારે કે જો ફરવા જવાનું તો એકણ પણ આવશું, પણ જાણે રજા ઉપર છે એટલે કે ફ્રી થશું એટલે રવિવાર એવા ટાઈમે આપણે એકણ પણ આવશું. એટલે આપણે કોમેન્ટ બોમેન્ટ વચ્ચે તમે તાર કોમેન્ટ મારતા રહો. તો ચાલો હવે નહીં લઈએ આપણે. તો ચાલો પાણી બોણી કાઢી દીધું, ચાલો લઈ લઈએ. તો આપણે નહીં ધોઈને થઈ જાય કમ્પ્લીટ રેડી. તો આપણે લઈ જવાનું બ્લેક ઘોડાને હંગાત. તો બ્લોગમાં બન્યા રહેજો. તો જો ચૂંટણી આવી એટલે આજ કદી ઘણા વર્ષો પછી આજ રોડ બોડ બનવા ચાલુ થયું, ને આમ કદી ના બનાવે, ચૂંટણી આવે એટલે ખરેખર બનાવે. તો ફાઇનલી આપણે કરિયાણાની દુકાને આવી ગયા. તો અહીંથી કરિયાણું કરિયાણું લઈ લઈએ અને બીજી બધી વસ્તુ પણ લેવાની. તો કરિયાણું ને એવું તો લઈ લીધું. તો ચાલો થોડી ઘણી શાકભાજી અને આપણે ખેતર માટે પાવડો ને એવું બધું લેવાનું. તો ચાલો એ બધું થોડી ખરીદી કરી લઈએ. તો આપણા પાવડો ને એવું બધું લઈ લીધું હા, શાકભાજી બધું. તો હવે ચાલો જઈએ ઘર બાજુ હવે. તો આપણે ઓલમોસ્ટ બધી વસ્તુ આવી ગઈ. તો આપણે જવાનું 99ના સેલમાં ઉપર. તો આપણે પટ્ટો લાવવાનો, તો પટ્ટો લેતા આવીએ પહેલાં. તો સેલમાંથી આપણે બેલ્ટ લઈ લીધું છે. તો ચાલો બધું ઓલમોસ્ટ બધી વસ્તુ આવી ગઈ. તો ચાલો હવે જઈએ ઘર બાજુ. તો આપણે બાઇકને પેટ્રોલ પેટ્રોલ પુરાવી દીધું. તો ચાલો હવે નીકળીએ હવે ઘર બાજુ. તો ફાઇનલી બેચરાજી ઘરે આવી ગયા. તો ભૂખ ભૂખ લાગે છે, પણ હજુ જમવાનું થયું નહીં, એટલે જમવાનું થાય એટલે થોડું ઘણું ખાઈ લઈએ. તો જમવાનું થાય ત્યાં સુધી ચાલો આપણે એક બ્લોગ પેલો વિડીયો એડિટિંગ કરી નાખીએ થોડો, કેમ કે આરું બહુ હમણાં લેટ થઈ જાય ને એટલે. તો ચાલો જમવાનું થઈ ગયું છે, તો ચાલો જમી લઈએ. તો આપણે ખાઈ બેન થઈ ગયા તૈયાર. તો આપણે જવાનું કંપની, તો આપણે લઈ જવાનું બ્લેક ઘોડો. તો બસ આજના માટે આટલું, મળીએ હવે કાલે.